શું નામ છે મારા ભાઈ તમારું?
જગદીશભાઈ.
બાપાનું નામ?
લાલાભાઈ.
કેવી અટક તમારી?
વાંઝા.
બરોબર. કયા ગામ રહેવાનું?
વારઈ.
બરોબર. હવે શું તકલીફ હતી મારા ભાઈ તમને?
મને તકલીફ હતી, મણકા નીચે નસ દબાતી હતી.
બરોબર. હવે આ તકલીફ કેટલા વર્ષની હતી તમને?
તકલીફ હતી 2 વર્ષની.
બરોબર. અને અહીંયા રાધનપુર મારી જોડે કેટલી વાર આયા?
બે વાર આવ્યા.
બરોબર. અત્યારે હાલ કેટલા ટકા ફેર પડી ગયો?
100% ફેર પડી ગયો.
ઉતાળું બોલો.
100% ફેર પડી ગયો, દવા સારી એમ.
બરોબર. અને પહેલા કેવી તકલીફ પડતી તમને?
તકલીફ બધી વાતે તકલીફ હતી, બેહવા ઉઠવામાં બધી વાતે તકલીફ હતી, ઊંઘવા બીજે બધી વાતે તકલીફ પડતી હતી.
બરોબર. અને પહેલા આમ?
રિક્ષા ચલાવવામાં બધી વાતે તકલીફ હતી એમ.
બરોબર. અને અત્યારે સકડો?
બધી વાતે સારું.
રિક્ષા ચલાવી કહો છો?
બધી વાતે સારું એમ.
એમ. ના ના, અત્યારે રિક્ષા સકડો ચલાવી કહો છો?
હા, ચલાવી શકો કમ્પ્લીટ.
એમ?
હા.
આખો દિવસ?
આખો દિવસ.
અને પહેલા?
પેલા ઘડીક વાર નતો બેહી શકતો, 15 મિનિટ બેહી એવા હું હતો, 5 મિનિટ ના બેહી શકતો.
એમ?
હા.
ચલાવી જ ના એકતા?
કોઈ વસ્તુ બેહી જ ના શકતો.
એમ?
હા.
અને અત્યારે આખો દિવસ?
આખો દિવસ.
સકડો?
રાત દિવસ આગો હતો, અત્યારે હાકી લઉં.
એમ?
હા.
સરસ. અને અમારું કામકાજ કેવું લાગ્યું?
કામ એકદમ 100% સારી, દવા સારી.
હા. અને કેટલા ટકા ફેર પડી ગયો?
કામ સારું. 100% ફેર પડી ગયો.
એમ. અને આ તકલીફ કેટલા વર્ષ તમને ધીરે ધીરે થઈ જઈ હતી?
તકલીફ હતી જે 2 વર્ષથી તકલીફ હતી, ધીરે ધીરે 2 વર્ષ સુધી ચાલુ રહી એમ.
બરોબર. અત્યારે?
અત્યારે એકદમ સારું.
એમ. 100% ફેર પડી ગયો?
100% ફેર પડી ગયો.
એમ. સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. આજે તારીખ છે 30, પાંચમો મહિનો, 2025. હવે એમના ભેરા આવેલા છે જે લઈને આવ્યા હતા, એમને થોડીક આપણે પૂછી લઈએ કેવું રહ્યું. શું નામ છે મારી બેન તમારું?
જ્યોત્સનાબેન.
બરોબર. આ શું થાય છે?
મારા ઘરવાળા.
બરોબર. આમાં ભાઈને પહેલાં કેવી તકલીફ બધી પડતી હતી?
તકલીફ તો ઘણી પડતી હતી.
બરોબર. પહેલાં આમ સકડો તમારે સાધન બાધન ચલાવતા હતા?
ના ના, કોઈ નહીં.
બરોબર. અત્યારે?
અત્યારે બરોબર બધું.
અત્યારે કમ્પ્લીટ સકડો ચલાવે છે?
હા, કમ્પ્લીટ.
બરોબર. આમ કેટલા વર્ષની આ તકલીફ હતી એમને?
2 વર્ષ.
બરોબર. અત્યારે હાલ કેટલા ટકા ફેર પડી ગયો?
અત્યારે તો ઘણો પડી ગયો.
કેટલા?
6%.
ઉતાવળું બોલો.
6%.
અને અમારું કામકાજ કેવું લાગ્યું?
એ સારો.
સરસ. લો, આટલો સમય આલ્યો, ખૂબ ધન્યવાદ માનું છું. અને મારું નામ છે ANVAR BHAI VAIDH, અંજારવાડા. અંજારથી રાધનપુર આવું છું 3 દિવસ, ગુરુવાર, શુક્રવાર અને શનિવાર. સવારે 9થી 4 વાગ્યા સુધીનો ટાઈમ છે રાધનપુરમાં મારી ઓફિસનો. રાધનપુરમાં જ્યારે તપાસ કરાવવા આવો એટલે ફોન કરીને આવવાનું, ફોન કર્યા વગર આવવાનું નહીં. મારો કોન્ટેક નંબર છે 9974242871. અને રાધનપુરમાં એડ્રેસ છે રાધનપુરથી ભાભર હાઈવે રોડ અને સુરભી ગૌશાળા, અને સુરભી ગૌશાળાની સામે જોવાનું આમ એટલે દિવ્યા કોમ્પ્લેક્સ. દિવ્યા કોમ્પ્લેક્સમાં સામે જોવાનું ANVAR BHAI VAIDH, અંજારવાડા, ઓફિસ નંબર 60.
અને મારી આગળ છે આશાપુરા પાન પાર્લર, ભાથીભાઈ રબારીનું, બંધવડવાળાનું. મારું નામ પૂછવાનું, કાર્ડ બાર્ડ નંબર બધું મળી જશે. અને બીજી વાત એ કે આપણી દેશી દવા છે, કોઈ શરીરને હાર્ડ અસર થતું નથી. અને જૂનામાં જૂનો ઘૂંટણનો ઘસારો અને જગ્યા થઈ ગઈ હોય ઘૂંટણમાં, અને વગર ઓપરેશને ઘૂંટણ મટાડી આપવામાં આવશે. અને મગજથી કરી અને ઠેઠ પગના તળિયા સુધી નસ દબાતી હશે મણકાની નીચે, તો પણ એની સારવાર કરી આપવામાં આવશે. મારી એકદમ દેશી દવા છે, શુદ્ધ અને સહકારી. તો મારું નામ છે ANVAR BHAI VAIDH અંજારવાડા. મારી યુટ્યુબ ચેનલ છે, ફોલો કરજો, બે લાઈક કરજો. યુટ્યુબ ચેનલ નામ છે ANVAR BHAI VAIDH અંજારવાડા. નમસ્કાર મિત્રો.